તો હેલો ફાઇનલ ગાઈસ, અમે આવી ગયા છીએ ત્યાં રોપા. શું કરવા રોપા? જોઈ શકો છો.
તો ચાલો.
ત્યાં રોપા. તો ચલો.
હાલો.
રોપા.
300 में દાડીએ, 300 में.
તો 300 વાળા દાડિયા છે ભાઈ, આ તો ઉસકો નહીં હાલતું મારા વાલા, સમજી ગયા? આ બેના 10, આ બે મિત્રોના 10 10 રૂપિયા સમજાઈ દીધા.
300 देगा, लेगा क्या?
હા, મારા ખેતરમાં લઈ જવું ત્યાં રોપા. શું કરવા રોપા? આ એમ.
તો ચલો.
ચલો.
300 देगा, लेगा क्या?
રસ્તા દિખાઓ, રસ્તા.
ए खाली करो तो હાલો.
तो ये रास्ता देख सकते हो आप, देखो।
ઓય.
Welcome to मेरे गांव का मौसम। ત્યાં રોપા. હા, એમ આપણું ખેતર ચયું આ નહીં, આમ તો તારી ભાઈ એ મારું ખેતર, બરોબર? એટલે કઈ બોલતા તો નહીં.
અને આમ હાથ પકડ, આમ હાથ પકડ, હાથ પકડ.
આમ હાથ પકડની તાર ભાઈનું, આ રાજુભાઈનું.
આપણું
અને આમ આમ હાથ પકડ ને, આ હાથ પકડ ને કોઈ મારું.
અને આ મેંડાનું પાર્સલ.
પછી આ રોપા. તો હાલો ત્યાં રોપા.
ચાલો મિત્રો, પાણીમાં.
તો રાજુભાઈ, તમે ફોન પકડો તો હું રોપવાનું ચાલુ કરું. તમે બે પણ આવી શકો છો. પપ્પાનો ફોન આવ્યો તારે.
લ્યો.
ગાડી ઉપાડી નહીં.
હાલો.
ચાલ પકડ. ત્યાં રોપા. પેલા રોપવા પેલા આ ફાંસા ચડાવવી જરૂરી છે. શું કરો? ફાંસા ચડાવ, ફાંસા ચડાવ. બાજુડી કહેવાય. તો તમને એક સેમ્પલ આપું હું.
આવડે ખોલો.
જોડી ખોલી, જોડી ખોલી. આના આના રોપવાનું શું કેવડી રોપવાનું તો હું આ તમને બતાવી શકું. આના આમ પકડવાનું, કેવડી આમ, અને પછી આમ રોપવાનું, આમ આમ રોપવાનું, આમ રોપવાનું, કેવડી આમ.
તમે અમારા ખેતરમાં બગાડ બહુ ના કરશો.
હા સાહેબ.
ના ખામી દાડી નહીં મળે.
કેવડી આમ રોપવાનું.
વાંકા વાંકા જવાનું પાછું ને પાછું.
પાછું પાછું જવાનું.
એ વચ્ચે પડાઈ લેતું રહેવાનું.
વચ્ચે પડે. આ જો મારા બગાડ ના જોઈએ ખેતરમાં. તમે બે તમને શીખવાડી દીધું તો તમે હવે આવી જાઓ. ત્યાં રોપા બે બે જોડી ખાઈ દેવાની. ગરમ ક્યાડું ના ભાગતા, ક્યાડું ના ભાગતા. જો કહી દો તો તમને રોપવાની મજા આવશે. આ તો ઓલું હોય ગારો એટલે આમ તો વાંધો તો. ત્યાં રોપા.
આ તો બારો નીકળી ગયો મિત્રો.
આમ
આયો લ્યો રોપો સાહેબ.
આમ છે રોપા રોપા. તો કાલ દાડીએ જવાનું. હા,
પડ્યો હોય ને ભાઈ.
તો
ત્યાં રોપા.
રોપા.
તો મિત્રો, માણસો આવતા બહાર નીકળી જાય છે. હવે સંજય ભાઈ પડશે.
આજ તમારે જોડ્યું ના કરવાનું, કાલથી તમારું કામ જોડ્યું નાખો.
દેખો, એસે જુડી ફેંકતે હે.
તો આ બસ એ. તો મિત્રો, હવે તમને સેમ્પલ બતાવી દીધું, તો કાલથી મારે જવાનું દાડીએ ત્યાં.
તો અમે છૂટી થઈ જશે, હાથ પડી જશે.
છૂટી ગયા છે, 500 500 પડી ગયા છે, રામ ભરોસો. હાલો. તો મિત્રો, આ અમારા છે, તો જોઈ લો, એમાં ડાંગર પહોંચેલી, બરોબર?
તો ચાલો હવે ઘરે જઈએ.
કોઈ ગાવડા બાવડા મેં હાલતા નહીં, નક દંડ લેવામાં આવશે. બસ. તો અમારા ગોપાલભાઈ આ શબ્દ કે ખુદ ખરાબ ના બોલતો.
નવરા હોય તો હાલો, જો કામ છે ત્રણેયનું.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો એમ કે તો બીજા.
તમે ત્રણે નવરા હોય તો ઘા ખોળવા જવાનું હાલો. શું દાદા દોડી દોડીને તો સંપલ તોડીને આયા અહીં તડકીમાં.
ક્યાં? કોની કા?
તો અમારા ગોપાલભાઈ છે, તો બે શબ્દ કે છે, બે શબ્દ કે, બે શબ્દ. તો તમારા બે શબ્દ કહેવાના હતા, તો આ શું કરો? તો જાઓ તમે, જાજો.
આમ આગળ આગળ જઈશું આમ.
હાલો હાલો.
આમ આગળ.
તો મિત્રો, અમે હજુ પાછા નહીં વળવી. શું નહીં વળવેલા? નહીં તો વળવીમાં શું છે? તો અમે જઈશું આગળ, તો અમારા વિડીયોમાં બન્યા રહો. લાઈક કરો,
લાઈક કરો, સબસ્ક્રાઇબ
હાય ભાઈ.
સબસ્ક્રાઇબ કરો અને હા, સબસ્ક્રાઇબ કરતા જજો ને ઓલો અંગૂઠો દબાવતા જજો.
કરો.
તો અમારા રાજુભાઈ બે શબ્દો કહેશે.
તો અમે જઈ રહ્યા છીએ પદડુક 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 કરતા.
આગળ આગળ જ આવી, જોઈ લ્યો. હા, જોઈ લ્યો, જોઈ લ્યો,
ઉતાર મસ્ત.
જોઈ લ્યો, લ્યો.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 10, 11, 12, 13, 14, 15, 16. આમ તો આ સુરત મસ્ત દેખાય.
જોઈ શકો છો સૂર્ય દેખાય. અને આ બે આગળ આવશે ને હું પાછળ આવ્યો, કારણ કે હું થાકી ગયો છું. તો બાય બાય મિત્રો, પાછા. મિત્રો, અમે થાકી ગયા છીએ, ખૂબ જ થાકી ગયા છીએ. તો મિત્રો, પાછા હાલો આવો જવી હે. Bye bye. અમારો વિડીયો આ પૂરો થાય છે, થશે ને રાજુભાઈ પૂરો? ગુડ બાય. લાઈક અને સબસ્ક્રાઈબ કરતા જજો.
ગુડ બાય નહીં, ખાલી બાય.
લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
બાય. ભૂલતા નહીં, બરોબર? હા, bye.
I love you.